નમસ્કાર દર્શક મિત્રો, કલ્ચર કાફીની આજની કડીમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, પ્રાચીન કાળથી આપણા દેશમાં ભવ્ય મહાલયોની સાથે સાથે બારીક નકશીકામ અને શિલ્પકલાના ઉત્તમ નમૂના જેવા બે નમૂન સર્જનો થઈ રહ્યા છે. અચરજ જન્માવે તેવી અસંખ્ય સાઇટ, સ્થાપત્ય, આ બધું જ આપણને જોવા મળી રહ્યું છે. એમાં યુનેસ્કો જેવી સંસ્થાએ 1982થી વિશ્વ વારસા દિવસની ઉજવણીની શરૂઆત કરી. તો આજની આપણી કડીમાં આ જ રસપ્રદ ચર્ચાને આપણે સ્થાન આપીશું. આજની ચર્ચામાં ભાગ લેવા માટે આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પ્રવાસન સાહસિક અને ટુરિઝમ ડેવલપમેન્ટ સોસાયટીના ચેરમેન ડોક્ટર મનીષભાઈ શર્મા. મનીષભાઈ, દૂરદર્શન સ્ટુડિયોમાં અને આજની ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
મનીષભાઈ, સવાલ એ થાય કે હિમાલયથી લઈને કન્યાકુમારી સુધી અને બંગાળના ઉપસાગરથી અરબી સમુદ્ર સુધીના ભૂભાગમાં આપણી ભારતીય સંસ્કૃતિ જે ફેલાયેલી છે એ વિશ્વની પ્રાચીનતમ સંસ્કૃતિમાંની એક કહેવાય છે. આપે હેરિટેજ વિષય સાથે જ પીએચડી કર્યું છે, ત્યારે અમારા દર્શક મિત્રોને કહો કે આ હેરિટેજ એટલે શું, વારસો એટલે શું?
જી, ખાસ કરીને જ્યારે આપણે ભારત દેશની વાત કરીએ છીએ તો ભારત દેશનો ઇતિહાસ આપણે જોઈએ કે 5000 વર્ષથી પણ પ્રાચીન ઇતિહાસ આપણને જોવા મળે છે.
હમ
ભારત દેશનો પ્રાચીન શહેર એટલે કે વિશ્વનું પહેલું શહેર જે વસ્યું હોય તો એ કહેવાય કે કાશી, વારાણસી, કે જે ઇતિહાસ વૃંદોમાં એવું કહેવાય છે કે પ્રાચીન શહેર, સૌથી જૂનું શહેર જો આ દુનિયા પૃથ્વી પર વસ્યું હોય તો એ કાશી છે.
હમ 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 હમ
તો એ પણ એક ભારતનું શું કહેવાય કે આપણું ગૌરવ છે. સાથે આપણે ભાષાની જ્યારે વાત કરીએ છીએ તો તામિલ ભાષા જે આપણે કહીએ તો વિશ્વની સૌથી જૂની ભાષા છે તામિલ.
હમ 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 હમ
તો આજે વિશ્વ ઐતિહાસિક દિવસે આપણે ફક્ત ઇમારતો કે પ્રાચીન ઇમારતો કે મંદિરો કે મઠોની વાત કરીએ, એ સાથે આ બંને વાત કરીએ કે પ્રાચીન આપણા દેશને કઈ રીતે દુનિયા સાથે જોડાયેલો છે, તો આ બંને નામ આપણે ખૂબ ગૌરવ સાથે કહી શકીએ.
હમ
સાથે પ્રાચીન ઇતિહાસની વાત કરીએ તો વેપાર વાણિજ્ય સાથે આજથી 3000 વર્ષ પહેલાં ભારત સંપૂર્ણ ઈસ્ટ એશિયા સાથે જોડાયેલો હતો અને એક સિલ્ક રૂટના મારફતે પ્રભાસ પાટણ, જે આજનું સોમનાથ કહેવાય, ત્યાંથી વહાણવટા થકી અને ત્યાંથી અહીંયા વિનિમય દ્વારા મરી મસાલા તેજાનાની આપલે થતી અને સમગ્ર એશિયાની અંદર અહીંયાથી શું કહેવાય કે સપ્લાય થતો.
હમ હમ હમ
આમ
કારણ કે એ વખતે વેસ્ટર્ન દેશોમાં એ લોકો જે નોનવેજ માંસાહાર કરતા હતા એને પ્રિઝર્વ કરવા માટે એમની પાસે બીજું કશું જ નહોતું અને આપણા મરી મસાલા તેજાનાનો ઉપયોગ એમના આ ફૂડને, એમની આ ખાદ્ય પદાર્થોને પ્રિઝર્વ કરવા માટે, એને લાંબો સમય સુધી સાચવી રાખવા માટે થતો હતો.
જી જી
ને એટલે જ જ્યારે કોન્સ્ટન્ટિનોપલ બંધ થયું ત્યારે, સિલ્ક રૂટ બંધ થયો ત્યારે એમને નવો રસ્તો શોધવાની જરૂર પડી ભારત સુધી આવવા માટે અને એના કારણે જ કદાચ કોલંબસે નીકળ્યા શોધવા માટે.
જી જી કોલંબસે જી
જી, આમ તો કહેવાય કે યુનેસ્કોએ વિશ્વભરમાં, દર્શક મિત્રો, લગભગ 1100થી પણ વધારે વિરાસતો અને અજાયબીઓ સમાન કલાકારીગરીના નમૂનાઓ છે જેને યુનેસ્કો દ્વારા વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે. એમાંથી હાલ ભારતમાં 42 વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ છે. વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ કોને કહેવાય? એમાં આમ તો ત્રણ પ્રકાર છે. પ્રાકૃતિક સાઇટ્સમાં પણ છે, સાંસ્કૃતિક સાઇટ્સ પણ છે અને મિશ્ર છે.
જી
પ્રાકૃતિક સાઇટ્સમાં જે નેચરલ કહી શકીએ, કાઝીરંગા કે સુંદરબન કે the Great Himalayan National Park જેવા નેશનલ પાર્ક્સ હોય કે નંદાદેવી પાર્ક અને ફ્લાવર્સ વેલી અને વેસ્ટર્ન ઘાટ્સ, એ બધાનો સમાવેશ થાય છે. તો સાંસ્કૃતિક વિરાસતમાં તાજમહેલ, અજંતા ઇલોરા અને એલિફન્ટાની ગુફાઓ, આ બધાનો સમાવેશ થાય છે. સાથે જ સંકીર્તન જેવી કળાનો સમાવેશ થાય છે. રાજસ્થાની નૃત્ય છે જે કાલબેલિયા, એનો પણ સમાવેશ થાય છે. અને આપ સૌને હમણાં યાદ હશે કે ગત ડિસેમ્બરમાં જ આપણા ગરબાને
ગરબાને
ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજનું ટેગ યુનેસ્કો તરફથી મળ્યું છે. તો મનીષભાઈ, ત્યારે વિચાર એ જ થાય કે આપણા ગુજરાતમાં જે ચાર સાઇટ્સ છે જે યુનેસ્કો દ્વારા માન્યતા પ્રાપ્ત છે, એના વિશે દર્શક મિત્રોને જણાવશો.
જી જી ખાસ કરીને આપણે પ્રાચીન ગરબાની તો હમણાં વાત કરી કે આપણો ગરબો, આપણે ગરબાની વાત કરીએ તો આપણો 1500 વર્ષથી પણ જૂનો પ્રાચીન આપણો આ ગરબો છે અને એ ગરબાનું ઉત્થાન જે કહેવાય કે જેનું ઉદ્ગમ સ્થાન છે એ ગુજરાત રહ્યું છે અને પ્રાચીન ગરબો આજે વૈશ્વિક એની ઓળખ બનાવી ચૂક્યો છે અને ગરબો આજે ગુજરાત પૂરતો મર્યાદિત ના રહેતા આજે વૈશ્વિક દરેક દેશની અંદર આપણો ગરબો પ્રચલિત થયો છે.
જી. હમ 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 હમ
સાથે સાથે આપણે વાત કરીએ તો આપણી ધરોહરની, તો આપણને ખબર જ છે કે 5 વર્ષ પૂર્વે આપણે અમદાવાદને પણ વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે.
બિલકુલ.
સાથે મોઢેરા સન ટેમ્પલ છે, સાથે આપણે ધોલાવીરાની વાત કરીએ, ચાંપાનેર જેવી સાઇટોની વાત કરીએ તો આ દરેક યુનેસ્કો સાઇટની અંદર આપણો સમાવેશ થયેલો છે.
હમ
યુનેસ્કો સાઇટની અંદર સમાવેશ થયાથી આપણે ગૌરવ લેવા સાથે આપણા જે સ્થાપત્યો છે એ સ્થાપત્યો કઈ રીતે કોના કયા સંજોગોમાં બન્યા એ પણ એનો ઇતિહાસ પણ જાણવો ખૂબ રસપ્રદ છે.
હમ
જેમ કે પાટણ રાણકીની વાવની વાત કરીએ આપણે તો આપણે હંમેશા તાજમહેલની વાત કરીએ કે પ્રેમની નિશાની છે તાજમહેલ, પણ ખરેખર જો આપણે વાત કરીએ તો પાટણ રાણકી વાવ કે રાણીએ પોતાના રાજાની યાદમાં આ રાણકી વાવ બનાવી અને આ રાણકી વાવ બનાવ્યા પછી એને ખાલી પાણી પીવા પૂરતી મર્યાદિત ન રાખતા એની વૈશ્વિક ઓળખ સમી બનાવી અને પટોળા સાથે સાથે પાટણની રાણકીમાં કલાત્મક જે કોતરણી કરી છે એ આજે વૈશ્વિક બની છે.
હમ હમ બિલકુલ. હા હા હા. હમ હમ
અને આજે આપણે ભારતની જ્યારે વાત કરીએ છીએ તો 100ની નોટની ઉપર પણ પાટણ રાણકી વાવ આપણને જોવા મળે છે.
બિલકુલ બિલકુલ.
તો પ્રેમની નિશાની પાટણ રાણકી વાવ ખરેખર.
એટલે આમાં એવું છે કે એક બાજુ પ્રેમની નિશાનીની વાત છે જે વર્લ્ડ ફેમસ છે, કારણ કે વિશ્વમાં તાજમહાલને જોવા માટે સૌથી વધારે નંબરમાં પર્યટકો આવતા હોય છે.
જી જી
પણ સાથે સાથે જે રાણકી વાવની મનીષભાઈએ વાત કરી, આ વાવ એ આપણા ગુજરાત અને રાજસ્થાનની સ્પેશિયાલિટી હતી. આર્કિટેક્ચરલ વન્ડર તરીકે હજી પણ વિશ્વના સ્ટુડન્ટ્સ, આર્કિટેક્ચર ભણતા વિશ્વના સ્ટુડન્ટ્સ હજી પણ આ વાવને ભણવા માટે, શીખવા માટે આવતા હોય છે.
જી
અને દર્શક મિત્રોને ખાસ એ જણાવી દઉં કે એ જમાનામાં જ્યારે આજના જેટલી મોડર્ન ફેસિલિટીઝ નહોતી, એ સમયમાં જ્યારે મુસાફરો એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા ત્યારે આવી વાવ, સ્ટેપવેલ જેને કહીએ છીએ, જ્યારે પગથિયા ઉતરીને તમે નીચે જાઓ અને નીચે ગયા પછી તમને ઠંડુ પાણી મળે, એટલે તમે ત્યાં ઠંડા પાણી પી સાથે તમે ભાતું જે લાવ્યા હોય એ ખાઈ શકો અને ત્યાં વિસામો લઈ શકો, આરામ કરી શકો અને પછી આપની યાત્રા આગળ વધારી શકો, એવી આ વાવ હતી. અને આવી ઘણી બધી વાવ આપણા ગુજરાતમાં છે. એમાંની નંબર 1 વાવ જે છે રાણકી વાવ, જેની મનીષભાઈએ વાત કરી, જેને યુનેસ્કોનું ટેગ પણ મળ્યું છે ને આપણા કરન્સીની નોટ ઉપર પણ એને સ્થાન મળ્યું છે. જી, એ સિવાય ચાંપાનેરની પણ વાત કરી શકાય.
જી જી. ચાંપાનેરની પણ આપણે વાત કરીએ તો ચાંપાનેર જે તે વખતે એક પાવાગઢના નીચે વસેલું શહેર ચાંપાનેર એ વૈશ્વિક ધરોહર.
હમ હમ
આજે ત્યાં આગળ આપણે જઈએ કે ચાંપાનેરનો આખો કોટ છે, ત્યાંના પેલેસીસ ને ગઢ જે છે એની કોતરણી આપણે જોઈએ તો એ પણ આજે વૈશ્વિક છે.
હમ
આટલા વર્ષો પછી પણ એ ધરોહર સચવાયેલી છે અને યુનેસ્કોમાં પણ એ સ્થાન પામેલી છે. તો એવું ચાંપાનેર એક આજ વૈશ્વિક ઓળખ બની ચૂકી છે. હમણાં જ આપણે ગઈકાલે જોયું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં ભગવાન શ્રી રામના કપાળે આપણે સૂર્યનો કિરણ, સૂર્ય તિલક કરવામાં આવ્યું.
હમ હમ તિલક થયું, હા બિલકુલ.
તો આજથી લગભગ 1300 વર્ષ પહેલાં બનેલું આપણું મોઢેરા સન ટેમ્પલ કે જે ઉત્તરાર્ધ એટલે કે ઉત્તરાયણના આગલા દિવસે આપણે જોઈએ કે ઉત્તરાર્ધ મહોત્સવ અને સૂર્યનું પ્રથમ કિરણ આપણા મોઢેરા સન ટેમ્પલની અંદર ભગવાન સૂર્યનારાયણનું પ્રથમ કિરણ મંદિરની અંદર ભગવાનની લલાટે આજની તારીખમાં પણ ત્યાં જોવા મળે છે આપણને.
હમ હમ મને લાગે છે ભારતમાં કદાચ 4 સન ટેમ્પલ્સ છે.
તો સન ટેમ્પલ છે, એમાંનું એક મોઢેરા સન ટેમ્પલ છે.
હા, એટલે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ એવી રીતે કદાચ છે.
જી જી.
હાજી જી.
તો આજે આપણે જે ટેકનોલોજી, લેટેસ્ટ ટેકનોલોજી, સાયન્ટિસ્ટોની મદદથી આજે ગઈકાલે આપણે ભગવાન શ્રી રામના કપાળે તિલક કર્યું, એ આજથી 1300 1400 વર્ષ પૂર્વે આપણા તજજ્ઞો, આપણા આર્કિટેક્ટ એ વખતે જે હોય, ત્યાં રાજા મહારાજા હોય, એમને આ મંદિર બનાવ્યું, તો એ આપને આપમાં એક હેરિટેજ તરીકેની જે વાત કરીએ તો એની ભવ્યતા, એની દિવ્યતા આજે પણ આપણને આ જોવા મળે છે. ગુજરાતની જ્યારે આપણે ફાલ્ગુનીબેન વાત કરીએ છીએ તો ગુજરાત એક એવું સ્ટેટ છે કે જે 562 રજવાડા એકત્રિત કરીને અખંડ ભારત બનેલું.
હમ હમ હમ
એમાંના 242 રજવાડા તો ફક્ત ગુજરાતમાં હતા.
બરાબર.
એટલે ગુજરાતની વાત કરીએ હેરિટેજની, હમણાં આપણે વાવની વાત કરી તો આપણી જોડે 800થી વધારે વાવ ગુજરાતમાં આપણને જોવા મળે છે અને દર 20 કિલોમીટર કે 22 કિલોમીટરે આપણને એક હેરિટેજ સાઇટ જોવા મળે છે, જે આપણી ધરોહર છે, આપણી સંસ્કૃતિ છે, આપણું કલ્ચર છે અને એની સાથે આપણી સંસ્કૃતિ જોડાયેલી છે.
હા. હમ હમ આ તમે જે રજવાડાઓની વાત કરી એટલે દરેક રજવાડાના પોતપોતાના મહેલ હતા અને સુંદર નકશીકામ કરેલા એમના સ્થાપત્ય હતા, જેને દરબારગઢ કહેવામાં આવે છે.
જી. હમ.
એ પણ એના વિશે પણ જો આપ કંઈ કહી શકો તો.
દરબારગઢ તો આપણે વાત કરી કે આપણા 242 રજવાડા, તો આપણે અમદાવાદની જ આજુબાજુની વાત કરીએ તો બજાણા છે, માણસા છે, વઢવાણ છે, વાંકાનેર છે, ગોંડલ છે, ભાવનગર છે. પણ જ્યારે સ્ટેટની વાત કરીએ છીએ તો ગોંડલ સ્ટેટને આપણે અત્યારે આ વર્લ્ડ હેરિટેજ દિવસે યાદ કરવું જ રહે, કારણ કે ભગવતસિંહ રાજા જે વિશ્વની અંદર સૌથી વધારે રાજ કરવાનો જેમનો રેકોર્ડ છે, એવા ભગવતસિંહે ગૌમંડલ લખેલું અને એ વખતે એમ ગોંડલના રાજા ભગવતસિંહે ગુજરાતી શબ્દકોશ ગૌમંડલ એમના સ્વહસ્તે લખાયેલું છે અને એની અંદર ગુજરાતના જે આપણા શબ્દો છે જે ક્યાંય આપણને શોધવા હોય તો એ ગોમંડલમાંથી આપણે શોધી શકીએ છીએ.
હમ હમ ગોંડલના. હમ હમ
સાથે એ એટલા એડવાન્સ હતા કે એમને એ વખતે દીકરીઓને ભણાવવા માટે લેડીઝ માટે આખી કોલેજ શરૂ કરેલી અને સ્કૂલો શરૂ કરેલી.
હમ
સાથે એમને પહેલી વખતે ગોંડલની અંદર સ્ટ્રીટ લાઇટ શરૂ કરેલી, સિમેન્ટના રોડ બનાવેલા, સાથે ગોંડલ સ્ટેટની પોતાની રેલવે પણ આપણે ભગવતસિંહે બનાવેલી એ જમાનામાં.
હમ હમ એ જમાનામાં. વાહ.
આપણે વાત કરીએ કૃષ્ણકુમારસિંહની તો એમને ભાવનગર સ્ટેટ 1800 ગામના ધણી આપણે કહી શકાય એવા કૃષ્ણકુમારસિંહ પણ ન્યાય પ્રણાલિકા માટે જાણીતા હતા.
ભાવનગર. હમ હમ
આ બાજુ વાત કરીએ આપણે ગાયકવાડ સરકારની તો લક્ષ્મી વિલાસ પેલેસ આજની તારીખમાં પણ લંડનના બકિંગહામ પેલેસ કરતાં 10 ગણો મોટો એવો આપણો લક્ષ્મી વિલાસ પેલેસ છે અને સમગ્ર ઉત્તર ગુજરાતનું સંચાલન ગાયકવાડ સરકારે કરેલું અને એ વખતે એજ્યુકેશન ઉપર, ખેતી ઉપર એમને ખૂબ ભાર મૂકેલો અને આજે પણ ગાયકવાડી સરકારના જે ગામ જોઈએ છે આપણે એ એજ્યુકેટેડ, સાથે સાથે ખેતીમાં પણ ખૂબ આગળ છે.
હમ હમ
તો વૈશ્વિક દિવસે આપણે આપણી જે આ વિરાસત છે એ વિરાસત ફક્ત ઇમારતો પૂરતી નથી, આપણા શિક્ષણ, આપણું કલ્ચર, આપણી જેમ કે આપણે ભાષા, નૃત્યો, સંગીત, આ બધું સાથે આપણી સંસ્કૃતિ જોડાયેલી છે.
હમ આપણી ભાષા, પરંપરા, નૃત્યો, સંગીત. હમ
ખાસ કરીને આપણે આપણી જે વાત કરીએ કે આપણી મેર કોમ્યુનિટી છે, આહિર કોમ્યુનિટી છે, એ પણ હજારો વર્ષથી જ્યારે કૃષ્ણ ભગવાન દ્વારિકા છોડી, અરે મથુરા છોડી દ્વારિકા પધાર્યા એ વખત મેર અને આહિર કોમ્યુનિટી ભગવાનના સાનિધ્યમાં આ શહેરમાં વસેલી અને દ્વારકાનો જે કહેવાય કે વિકાસ થયેલો તો એમાં આ કોમ્યુનિટી પણ ખૂબ પ્રાચીન રીતે જોડાયેલી છે અને આજની તારીખમાં પણ આ કોમ્યુનિટી સૌ ગુજરાતનું ગૌરવ છે.
હમ હમ હા. હમ હમ
એટલે કે ગુજરાતની જ્યારે વાત કરીએ છીએ તો ગુજરાત પ્રાચીન શું કહેવાય તા સાથે જોડાયેલું છે, પણ સંસ્કૃતિથી લઈને હેરિટેજથી લઈને ઇમારતો સાથે તમામ ક્ષેત્રે આપણને ગુજરાતનું હેરિટેજ જોવા મળે છે.
હમ એની સાથે સાહિત્યને પણ આપણે સાંકળી શકીએ, કારણ કે વિશ્વનો સૌથી જૂનો લિખિત સાહિત્યમાં જેનો ઉલ્લેખ થાય છે એ ઋગ્વેદ ગણાય છે.
જી જી
એટલે વિશ્વનો પ્રાચીનતમ ગ્રંથ એ ઋગ્વેદ છે એમ કહી શકાય. તો એ પણ એક સાહિત્યનો જ ભાગ થઈ જાય, જે કર્ણોપકર્ણ સચવાતી બીજી બધી પરંપરાઓ છે એને પણ આપણે વિરાસત તરીકે જોઈ શકીએ. દર્શક મિત્રોને એ પણ કહો કે ભારત દેશનું પ્રથમ હેરિટેજ સિટી બનવાનું ગૌરવ અમદાવાદને મળેલું છે, તો અમદાવાદ વિશે આપ વધારે કંઈ કહેશો?
જી. ખાસ કરીને જ્યારે ભારતનું પહેલું સિટી અમદાવાદ છે તો અમદાવાદનો ઇતિહાસ 650 વર્ષ કરતાં પણ જૂનો આપણો ઇતિહાસ છે.
હમ
અને આપણે અમદાવાદની વાત કરીએ તો પોળોનું શહેર અમદાવાદ આપણે કહીએ છીએ. અમદાવાદની અંદર હિન્દુ, મુસ્લિમ, જૈન તમામની ઐતિહાસિક ધરોહરો આપણને જોવા મળે છે અને આ ત્રણે ત્રણ કોમ્યુનિટીને ધ્યાનમાં રાખી જે તે મંદિર ટુ મસ્જિદ આપણે જે હેરિટેજ વોક ચાલે છે, હેરિટેજ વોકના રૂટમાં આવતા ઐતિહાસિક મંદિરો, કાલા મંદિર જે કાલા રામ, અત્યારે ભગવાન રામની મૂર્તિ આપણે જે જોઈ અયોધ્યાની અંદર, તો કાલારામ ભગવાનની મૂર્તિ પ્રથમ અમદાવાદમાં પધરાવેલી છે.
હમ મને લાગે છે પોળમાં જૂના અમદાવાદમાં છે.
એ આજની તારીખમાં પણ અમદાવાદની પોળોની અંદર આપણે કાલારામના દર્શન કરી શકીએ છીએ, જે અત્યારે અયોધ્યાની અંદર આપણે ભગવાન શ્રીરામની મૂર્તિ પધરાવી છે એ જ મૂર્તિ અહીંયા પણ છે.
હમ
સાથે પોળની અંદરની વાત કરીએ આપણે તો પોળની અંદર જૈન મંદિરો, હવેલીઓ, પોળોનો જે ઇતિહાસ છે કે પોળની અંદર કઈ રીતે લોકો એક સાથે સંયુક્ત ફેમિલીમાં રહેતા હતા, ચબૂતરા અને મસ્જિદ, જામા મસ્જિદ જે દિલ્હીની અંદર જે મસ્જિદ છે એ પછીની ભારતની સૌથી મોટી મસ્જિદ જે કહીએ તો એ જામા મસ્જિદ પણ અમદાવાદમાં આવેલી છે.
હમ
કાલુપુર સ્વામિનારાયણ મંદિર જે વાત કરીએ આપણે તો 250 વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણે પોતે જાતે બનાવેલું મંદિર, સ્વામિનારાયણ ઇતિહાસનું, સ્વામિનારાયણ ધર્મનું પ્રથમ મંદિર કાલુપુર, એ પણ આજે અમદાવાદમાં જ આપણને જોવા મળે છે. ઐતિહાસિક ભદ્ર કિલ્લો અને સીદી સૈયદની જાળી, ઝૂલતા મિનારા, ઝૂલતા મિનારા કે એક મિનારાને તમે હલાવો તો બીજો મિનારો ઓટોમેટિક ધ્રુજે, તો એ આર્કિટેક્ચર જે વાત કરીએ તો એ આપણને અહીંયા અમદાવાદમાં જોવા મળે છે.
હમ હમ
જેઠાભાઈની વાવ આપણે કહીએ તો પણ એ અમદાવાદમાં છે. અડાલજની વાવ એ પણ અમદાવાદમાં છે.
હમ
આમ અમદાવાદ ઐતિહાસિક ક્ષેત્રે ખૂબ નામના કરેલું છે અને આના કારણે અમદાવાદમાં આવતા પ્રવાસીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં અત્યારે આવી રહ્યા છે.
બિલકુલ.
સાથે વાત કરીએ ગાંધી આશ્રમની તો ગાંધીજીએ પણ પોતાની જે ચળવળ હતી એ સાબરમતીના કાંઠે શરૂ કરેલી અને ગાંધી આશ્રમની સ્થાપના કરેલી.
હમ હમ
તો ગાંધી આશ્રમ પણ ઐતિહાસિક આશ્રમ જે આપણે કહીએ એ પણ આજે અમદાવાદમાં આપણને જોવા મળે છે.
બિલકુલ. દર્શક મિત્રોને ખાસ એ કહેવાનું કે મનીષભાઈએ જે કાલા રામની વાત કરી, જો આપ અમદાવાદમાં હો અથવા બહારથી આવ્યા હો તો અમદાવાદમાં હેરિટેજ વોક શરૂ કરેલું છે મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી, જેમાં અમદાવાદની પોળની સંસ્કૃતિના દર્શન કરવામાં આવે છે અને એમાં એના રૂટમાં આ કાલા મંદિર, જામા મોસ્ક, સીદી સૈયદની જાળી, આ બધું જ આવરી લેવામાં આવ્યું છે.
જી,
અને આપણે જેમ કીધું એ કાલુપુર સ્વામિનારાયણ મંદિરથી એ યાત્રા શરૂ થાય છે અને જામા મોસ્ક ઉપર એ યાત્રા પૂરી થાય છે.
રાઈટ. જી
જો આપે આ હેરિટેજ વોકનો લાભ ના લીધો હોય તો અમે આ માધ્યમથી આપને કહીએ છીએ કે આપ જરૂર એકવાર એ હેરિટેજ વોકનો ભાગ બનશો. દરમિયાન પાલનપુરથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, ખુરશીદ ખાન. જી ખુરશીદ ખાન, આપનો સવાલ કહેશો.
જી નમસ્કાર.
નમસ્તે ભાઈ.
મારો સવાલ એ છે કે કેવી ઇમારતને વિશ્વ હેરિટેજમાં ગણવામાં આવે છે અને કેટલા વર્ષ પહેલાંની હોવી જોઈએ?
હા,
જી, હેરિટેજમાં એવું જરૂરી નથી કે કેટલા વર્ષ, પણ લગભગ 100 વર્ષથી જૂની જે ઇમારતો હોય છે કે જે ઇમારતોનું સંચાલન અથવા જે ઇમારત વૈશ્વિક ધરોહરની અંદર આવી શકે એના પ્રોટોકોલ પ્રમાણેના જે નિયમો છે એ નિયમો, જેમ કે આપણે અત્યારે વાત કરીએ કે સિદ્ધપુર જે આખી વોરાજીની હવેલીઓ છે, જે આખું પોળ, આખું જે સ્ટ્રક્ચર જે છે એ આજથી લગભગ 150 વર્ષ પહેલાં બનાવેલું સ્ટ્રક્ચર છે. તો એ આખી પોળ અથવા એ વોરાજીની આખી જે મકાનો છે એ બધા હેરિટેજમાં સાંકળી લેવામાં આવેલા છે. આમ 100 વર્ષ કરતાં જે જૂના ઐતિહાસિક મકાનો છે એ બધા પણ મકાનો હેરિટેજમાં આવી શકે છે.
એટલે જરૂરી નથી કે અમુક જ સમય સુધીનું હોવું જોઈએ, પણ યુનેસ્કોના પોતાના માપદંડો છે, એટલે એ સ્થાપત્ય માટે હોય કે બીજી કોઈ કલા હોય એની માટે પણ એ દરેક માપદંડમાં જે તે સ્થાપત્ય કે કલા કે સંસ્કૃતિ ફિટ બેસતી હોય તેને યુનેસ્કો તરફથી આ ટેગ મળતો હોય છે.
માપદંડો છે. જી
જેમ ગરબાની વાત કરી હતી, ગરબા માટે પણ આખું ડિટેલ્ડ ડોઝિયર સબમિટ કરવામાં આવ્યું હતું ને પછી એને આ ટેગ મળ્યું હતું. દર્શક મિત્રો, આપને પણ આવા કોઈ સવાલ હોય અથવા આપના વિસ્તારની આસપાસ આવી કોઈ વિરાસત હોય જેની આપે સફર લીધી હોય, વિઝિટ કરી હોય એને, અને આપના અનુભવ કહેવા હોય તો પણ આપે સ્ક્રીન પર દર્શાવેલા નંબર ઉપર આપ ફોન કરી શકો છો. મનીષભાઈ, ભારતની જો ખાસિયતની વાત કરીએ, સાંસ્કૃતિક ખાસિયતની, તો ભારત એક એવો દેશ છે જેમાં વિવિધતામાં એકતા જોવા મળે છે.
જી
અને આ વિવિધતામાં એકતા એટલે એટલી બધી એમાં વિવિધતા છે, એટલા બધા વૈવિધ્ય પછી પણ આપણે એક છીએ અને એના કારણે આપણે ટકી રહ્યા છીએ એવું કહી શકાય? આપ જવાબ આપો એની પહેલા દ્વારકાથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, રમણીકભાઈ. હા રમણીકભાઈ, કહો.
હા, આપણો કહેવાનું એમ છે કે આ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના પાસ્તર ગામની નદીમાં વિકી વાવ તરીકે એક આવેલ છે અને બહુ તમારે જોવા જેવી વાવ છે, તો આને આપણે સરકારી યાદીમાં લીધેલ છે કે નહીં?
હા હા હા, એની ડિટેલ આપને કંઈ ખબર હોય તો કહી શકો?
ડિટેલ એટલે બહુ જોવા જેવી એની બાંધણી છે. જો મેં તો એમ ગયો તો જોઈ હતી, નદીમાં આવેલી છે પાસ્તર ગામની.
હા હા, એટલે સ્થાપત્ય છે કોઈ?
હા, બહુ પુરાણી છે.
હા હા, બરાબર.
એટલે એને સરકારી યાદીમાં સ્થાન છે કે નહીં એમ?
ખાસ આપે સરસ આપને વાત કરી. તો આપ આ વાવ સરકારી યાદીમાં તો હોય છે, જેટલી વાવ છે બધી જ સરકારના ચોપડે હોય છે, પણ આ ઐતિહાસિક વાવને જો ટુરિઝમ ક્ષેત્રે આપણે આગળ લઈ જવી હોય તો આપને એક વિનંતી છે કે એના સરસ ફોટોગ્રાફ્સ અને એની ડિટેલ સાથે ગુજરાત ટુરિઝમમાં આપ મોકલી આપો તો એનું ટુરિઝમમાં પણ, ટુરિઝમની સાઇટ ઉપર પણ એને ક્યાંક ના ક્યાંક આપણે હાઇલાઇટ કરી શકાય અને સાથે તમામ ટૂર ઓપરેટરની જે આઇટનરી છે એમાં પણ લઈ શકાય અને એને ટુરિઝમ ક્ષેત્રે આપણે આગળ વધારી શકાય.
એ સિવાય ગુજરાતમાં બીજા એવા કયા સ્થાપત્ય છે અથવા બીજી એવી કઈ જગ્યાઓ છે, વિરાસત છે જેને યુનેસ્કોનું ટેગ નથી મળ્યું પણ જેમ આ ભાઈએ કહ્યું તેમ it is worth visiting, એવી બીજી કઈ સાઇટ્સ છે?
મેં આપણને વાત કરી કે ગુજરાત એક એવું સ્ટેટ છે કે જ્યાં દર 25 કિલોમીટર એક આપણને ઐતિહાસિક સાઇટ જોવા મળે છે.
હા હા, હમ
એમાં આપણે વાત કરીએ કે પોળો છે, તમે મોરબીની અંદર જાઓ તો મોરબીની અંદર આખો આપણને હેરિટેજ જોવા મળે છે. સુરેન્દ્રનગરનો હવા મહેલ આપણને જોવા મળે છે, ધોલાવીરા છે, આપણું જોવા જઈએ તો શું કહેવાય લોથલ છે, જુનાગઢ છે, જુનાગઢની અંદર અસંખ્ય આપણને ત્યાં સાઇટો જોવા મળે છે.
હમ હમ
કચ્છની અંદર આપણે માંડવી પેલેસથી લઈને ઘણી બધી સાઇટો છે કે જે આપણને છે.
કચ્છની વાત કરી એટલે આપને જરા વચ્ચે રોકું છું કે આપણે જે યુનેસ્કોનું ટેગ મળ્યું હોય એવી ચોથી સાઇટ જે છે એ ધોળાવીરા, એના વિશે પણ વાત કરી દો, કારણ કે એના વિશે વાત કરવાની રહી ગઈ છે.
જે ધોલાવીરા આપણી 5000 વર્ષ જૂની સંસ્કૃતિ ધરાવતું એક શહેર. એ વખતે આપણે એમ કહી શકાય કે ધોલાવીરા એક એજ્યુકેટેડ જે રાજાઓ દ્વારા એનું સંચાલન કરવામાં આવતું હતું અને એટલા વર્ષો પહેલાં આપણી પાસે સફળતાપૂર્વક ત્યાં આગળ પાણીની drainage system, water harvesting system, street lights અને વેપાર વાણિજ્ય માટેનું સૌથી મોટું બંદર જે કહી શકાય તો ત્યાં આગળ ધોલાવીરામાં આજની તારીખે એના જે અવશેષો છે એના ઉપરથી આપણે જાણી શકાય છે. સાથે ત્યાંની જે રહેણી કરણી હતી તો એ લોકો જે એક સંયુક્ત પરિવારમાં રહેતા હતા, એ સંયુક્ત પરિવારના જે રૂમથી માંડીને જે ઘરની બાંધણી છે એ પણ સંયુક્ત પરિવારની બાંધણી આપણને ત્યાં જોવા મળે છે.
હમ
સાથે એ વર્ષોની અંદર ત્યાં સ્વિમિંગ પુલનો પણ એ લોકો ઉપયોગ કરતા હશે એવું અત્યારની જે સાઇટ ઉપરથી જે અવશેષો મળે છે એના પરથી પણ આપણને ત્યાં જોવા મળે છે. ખાસ કરીને પાણી હાર્વેસ્ટિંગ સિસ્ટમની જે પાણી બચાવવાની, એ વખતે પણ ત્યાં ક્યાંક ના ક્યાંક પાણીની તકલીફો હશે અથવા પાણીને કઈ રીતે સદુપયોગ કરવો એના માટે પાણીના માટે પણ જે આખી આયોજન હતા એ પણ આજે ધોળાવીરા સાઇટ ઉપર જોવા મળે છે. ધોળાવીરા સાઇટ ઉપર આજની તારીખમાં આપણે જોઈએ તો વૈશ્વિક ડેસ્ટિનેશન આપણે કહી શકીએ, કારણ કે આજે ધોળાવીરા જે સફેદ રણ આપણે કહીએ છીએ તો સફેદ રણની વચ્ચે વસેલું શહેર ધોળાવીરા આજે વૈશ્વિક ઓળખ બનાવી ચૂક્યું છે.
હમ
અને ધોળાવીરા જવા માટેનો જે રસ્તો છે તો એ રોડ ઉપર આપણે જ્યારે જોઈએ અને અત્યારે જઈ રહ્યા છે ત્યારે આપણને એક ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના ડેસ્ટિનેશન ઉપર આપણે જતા હોય એ રીતનું ફિલિંગ આવતું હોય છે. ખાસ કરીને કચ્છ ગુજરાતનું ટુરિઝમનું જે કહેવાય કે હબ છે એ કચ્છ છે. ધોળાવીરા સાથે ધોરડોને પણ હમણાં આપણે વૈશ્વિક ઓળખ મળીને વૈશ્વિક યુનેસ્કો દ્વારા સન્માનિત કરાયું છે અને ધોરડોને પણ વિશ્વના નકશા ઉપર હમણાં જ મૂકવામાં આવ્યું છે, તો એ પણ આપણી ધરોહર છે.
જી.
ખાસ કરીને આપણે વાત કરીએ ધોળાવીરા ધોરડોની તો આ બંને ગામ એવા છે કે ગુજરાતના લાસ્ટ એટલે કે પાકિસ્તાન બોર્ડર ઉપર આવેલા બંને વિરાસતો છે અને એનું ખૂબ સરસ રીતે ત્યાં જતન થતું હોય છે.
હમ હમ
સાથે લોથલની પણ વાત કરીએ તો લોથલ પર આપણી 5000 જૂની મહેન્જો દડોની સંસ્કૃતિ જે કહીએ એ લોથલ પણ ત્યાં આગળ વાણિજ્યનું મોટું કેન્દ્ર હતું અને આજની તારીખમાં પણ લોથલની અંદર આપણે ઐતિહાસિક જે અવશેષો છે એ જોવા મળી રહ્યા છે.
હમ હા, બિલકુલ. અમદાવાદના જ એક દર્શક મિત્ર જોડાયા છે, એમનું નામ પણ મનીષભાઈ છે. જી મનીષભાઈ, આપનો સવાલ કહેશો? મનીષભાઈ?
હા.
હા, આપનો સવાલ કહેશો?
હા, હું અહીંયા તાપી જિલ્લામાંથી બોલું છું.
જી.
હા, દક્ષિણ ગુજરાતની અંદર આવેલું તાપી જિલ્લામાં વ્યારાની અંદર શિવાજીરાવ ગાયકવાડનો કિલ્લો છે અને એક જૂની મહાદેવના મંદિરમાં વાવ છે.
જી. હમ હમ
એ બે વિશ્વ હેરિટેજમાં આવી શકે ખરી?
પહેલાં જ જણાવ્યું હતું એમ કે વિશ્વ હેરિટેજમાં માન્યતા પ્રાપ્ત કરવા માટે એમના માપદંડો હોય છે. એ માપદંડમાં આપણે જો બંધ બેસતા હોઈએ તો જ આવી શકે અને it is a long process, એટલે આમાં ડિટેલ બધી આપવી પડે અને યુનેસ્કોની સાથે કમ્યુનિકેશન કરવું પડે.
ડોઝિયર.
એ લાંબી પ્રોસેસમાંથી પસાર થયા પછી માન્યતા મળતી હોય છે. પણ આપે આપની ત્યાં જે સ્થાન છે એના વિશે જણાવ્યું એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. મનીષભાઈ, સવાલ એ થાય કે દરેક સંસ્કૃતિને પોતપોતાના મૌલિક તથ્ય અને મૂલ્યો હોય છે અને તેના સભ્યો એના વફાદારીથી એનું જતન અને સંવર્ધન થતું હોય છે, પણ ભારતીય પ્રાચીન પરિભાષામાં એના મૂળમાં ધર્મ છે. તો ધાર્મિક વાતને આ સંસ્કૃતિ સાથે કેવી રીતે જોડી શકાય છે, ખાસ કરીને ગુજરાતમાં?
ધાર્મિકની વાત આપણે કરીએ છીએ, પણ હમણાં દર્શક મિત્રોનો જ્યારે વ્યારાથી ફોન આવ્યો ત્યારે મને વ્યારાની થોડી વાત કરી દઉં કે વ્યારા આપણી પ્રાચીન સંસ્કૃતિનું સૌથી કેન્દ્રબિંદુ છે.
જી. હમ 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 હમ
અને જ્યારે રાજા રજવાડાઓ એક થયા અને સાલિયાણા ચાલુ થયા, તો રજવાડા એકત્રિત કરી કરીને અને જે તે વખતે સરદાર વલ્લભભાઈ પટેલે સાલિયાણા શરૂ કરેલા, જે સમય જતાં સાલિયાણા બંધ થયેલા અને આજે ભારતની અંદર દરેક સાલિયાના, દરેક સ્ટેટના સાલિયાના બંધ છે, પણ એક જ સાલિયાના ચાલુ છે એવું ડાંગ દરબાર.
હમ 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 હમ
એટલે ડાંગ દરબારના રાજાને આજની તારીખમાં સાલિયાણો આપવામાં આવે છે અને એનું સંવર્ધન કરવામાં આવે છે.
હમ હમ હા, બિલકુલ.
તો ડાંગ દરબાર એ પણ આપણો સૌથી પ્રાચીન, જે વાત કરીએ પ્રાચીન ઇતિહાસ જેની સાથે જોડાયેલો છે, એવો ડાંગ દરબાર પણ આપણા સૌનું ગૌરવ છે.
હમ
અને આજની તારીખમાં પણ ભારત સરકાર એને સવિશેષ દરજ્જો આપી એને સાચવવાની કોશિશ કરી રહી છે. હવે ધાર્મિક ટુરિઝમની વાત કરીએ આપણે ત્યારે તો આપણી પાસે દ્વારકા, એટલે કૃષ્ણ ભગવાન મથુરા છોડી દ્વારિકા આવ્યા અને એમણે દ્વારિકાનું મંદિર આખું બનાવેલું.
જી. હા. હમ હમ
આજે 3000 વર્ષ કરતાં પણ જૂનું દ્વારિકા મંદિર આપણને જોવા મળે છે, એની સંસ્કૃતિના કલ્ચર સાથે જોડાયેલું છે.
હમ
સોમનાથ મંદિર જે આપણું ફર્સ્ટ પહેલું જ્યોતિર્લિંગ, તો સોમનાથ મંદિરનો પણ ઇતિહાસ ખૂબ ભવ્ય રહ્યો છે.
હમ
આપણે એના વિશે ખૂબ લાંબી વાત થઈ છે, પણ આપણે એટલું કહી શકાય કે સોમનાથ મંદિરનો પણ ભવ્ય ઇતિહાસ છે.
હમ
શામળાજી મંદિર આપણે વાત કરીએ શામળાજીનો, તો
આમાં એવું થાય કે આ એટલી ડિટેલ વાત થઈ શકે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, એટલે મનીષભાઈ કહેવા માંગીશ કે ટૂંકમાં આપ બે લાઇનમાં અમારા દર્શક મિત્રોને આજના વિષય અંગે કોઈ સંદેશ આપવા માંગશો?
જે સમયની વાત છે. ખાસ કરીને આજના દિવસે આપણો વર્લ્ડ હેરિટેજ દિવસ છે અને આપણી સંસ્કૃતિ જે ટકેલી છે, આપણી સંસ્કૃતિના મૂલ્યોના કારણે આપણી ટકેલી છે. એ ભાષા હોય, સંસ્કૃતિ હોય, હેરિટેજ પ્રોપર્ટી હોય, હેરિટેજ વારસો હોય કે આપણી જ્ઞાતિ જાતિ હોય, દરેકનું એક મૂલ્ય છે અને એ મૂલ્ય સાથે આપણે આ દેશ સાથે જોડાયેલા છે. અને જ્યારે આપણે દેશની વાત કરીએ તો આપણા દેશનું મહત્ત્વ, આપણા દેશનું ઇમ્પોર્ટન્સ એટલું એટલા માટે છે કે આપણે આ સાંસ્કૃતિક ધરોહર સાથે જડમૂળથી જોડાયેલા છીએ અને જ્યાં સુધી આપણી જડમૂળ મજબૂત છે ત્યાં સુધી આપણા દેશનો વારસો ઐતિહાસિક છે અને દુનિયાભરના લોકો આ વારસાથી આકર્ષાય છે.
જી. હમ હમ સચવાયેલો રહેશે.
અને આપણે આપણો વારસો સાચવાઈશું, જેટલો સાચવીશું એટલી દુનિયા આપણી સાથે, આપણા દેશ સાથે, આપણા સાંસ્કૃતિક વારસા સાથે જોડાશે અને એના મૂલ્યો સમજી આવનાર સમયની અંદર જે તે દેશની અંદર આપણા મૂલ્યોનું પણ અનુકરણ થશે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
જી.
આપ આ ચર્ચામાં ભાગ લીધો, દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. મનીષભાઈએ જેમ કહ્યું તે પ્રમાણે ઘણી બધી વિશ્વમાં એવી ઘણી બધી સંસ્કૃતિઓ હતી, ગ્રીક સંસ્કૃતિ કે રોમેનિયન સંસ્કૃતિ કે બાબેલિન સંસ્કૃતિ, પણ આજે આ બધી સંસ્કૃતિઓ નષ્ટ થઈ ગઈ છે. આપણી ભારતીય સંસ્કૃતિ હજી અખંડ અને અક્ષુણ્ણ છે અને કદાચ એટલા માટે જ આપણે એવું કહી શકીએ કે આપણી પાસે વૈવિધ્યસભર અમૂલ્ય વારસો છે અને આ અમૂલ્ય વારસાને, આપણા મૂલ્યને કુદરતી આફતો કે માનવ પ્રવૃત્તિઓ કે શહેરીકરણથી નુકસાન ન થાય, એનો વિનાશ ના થાય તે માટે એનું રક્ષણ કરવું જરૂરી છે. આપણે જો એના વિશે જાગૃત હોઈશું તો જ એનું રક્ષણ કરી શકીશું. આ જ વિચાર સાથે આજની કડી અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.
Singing star DD Girnar.
ઓ મેરે દિલ કે ચૈન.